તમે એમાં બે જણા બાળવા માટે લડો, મારા પૈસા ચો જશી?
શું થયું?
એટલે બાપો જતા રહ્યા.
હા, ખરેખર?
ઓહો,
અલ્યા અલ્યા, બાપા જતા રહ્યા. પણ બે મિનિટ, ગોમમાં પાયલીની ઇજ્જત નહીં, નહીં ડોહાની નહીં આપણી, તો આ બધા આયા ચોથી? અલે તું ચોથી આવ્યો?
હું ડોહા જોડે સિગરેટ પીવા આવ્યો.
અલે ભાઈ તું ચોથી આવ્યો?
અલ્યા એ હું તો તારા કાકાનો છોકરો હું.
ઓહો નહીં, આ તો કોઈ તમે ઘેર આવો ના ને એટલે.
ચોથી આવીએ ભાઈઓમાં ભાગ રાખ્યો, આ તો ડોહો મરી ગયો એટલે આપવું પડે.
બરોબર બરોબર. પણ આ ડોહાન કૂટી નહીં બાળવો પડે.
એટલે કુટી બાળીશું તો ખર્ચો ચેલો તા તને ખબર પડે?
ઓહો લે,
પાવતી બાવતી ફળાવી પડશે યાર.
પોચ પૈસા ગજવામ નહીં.
તો એ બધું કર્યા કરતા હું કહું ને, પેલા પાછળ જમીન રહી ને એટલે દાટી દઈએ ખાટલા અંગાત જ.
ઓ હા,
અલ્યા એ ખાટલો તો મારો હ.
હું તો કહું અને હે ને ઉકેળામ નોખી દઈએ.
એટલે આ મેઠું નાખજો, નકર ગંધા છે બધું.
પણ તું કોણ હલ્યા?
હું ડોહાભાઈ પૈસા લેવા આવ્યો હતો, પણ આ તો જતા રહ્યા. અને તમે એમાં બે જણા બાળવા માટે લડો, મારા પૈસા ચો જશી?
પૈસા ચો હે ભાઈ?
પૈસાની વાત મૂક તું આગી, અત્યારે જોતો ખરા હવે બોડી પડી યાર, ગંધા એ હોય મેકા એને મને ઊંઘેલું મોણ ગમતું નહીં યાર.
આ તાળ અને મને મરેલું નહીં ગમતું.
પભળ હું કરવું કે બાળવો હોય તો બાળી દઈએ, પણ પાછળ પચ્ચાની પાવતી ફળાઈ ને કેરોસીન ચોંટી દઈશું.
હા, પણ પચાસ રૂપિયા ચો હે, શું કરશો? એક
એટલે ગમે તે કોઈ કરી જો હળગાઈ દઈએ, કેરોસીન ચોંટી નાખો ફટાફટ હળગ છે ગાયો ગા.
હા હા, લેહડો તાણ.
અત્યારે કોઈ બીજું કરવા જેવું હોય નહીં ને.
બરોબર બરોબર.
પણ ભાઈ એટલે બાપા એવું કીધું તું ખબર હતી ને કે હું મરી જાઉં તો ગોમમાં ભાઈ બારમા દાડે પેલા જમાડજો યાર.
હા હા, અલ્યા કોઈ આપણને જમવા ગોમમાં બોલાવતું નહીં અને ડોહાએ આપણા માટે કોઈ રાખ્યું હે તે આપણે કોઈ કરીએ, પૈસા નહીં.
એ તો વાત બરોબર ભાઈ, આ ગળામાં ચેન રહી એ રહી,
હા એ લઈ લો, અમે ડોહાન મર્યા પછી કરવું શું હે?
એ વાત સાચી છે ને.
હા
આ બેટીઓ ભાઈ,
વેટીઓ લઈ લ્યો તા, અમે કોઈ કોમ આવશે નહીં ને.
પણ યાર બાપા કઈ ગયા તા કે બારમાં જમાડવું પડે,
અલ્યા પણ શું બાપા મર્યા પછી બાપાનું તંબુરો ખબર પડવાની હે કે જમાડ્યા કે ના જમાડ્યા?
એ વાત સાચી હો.
અલ્યા એના કોઈ કરવાની જરૂર નહીં, અમને અને એમને હળગાઈ દઈએ.
એવું જ કરો.
લે લે, આ બધું તમે તો લઈ લે, મારા કશું તમારું જોતું નહીં. અને આ દોયડો હું એના શાંતિથી મને મરવાય નહીં દેતા. આ હું હેડો એના કરતા જાતે મોહણી આમ જઈને મરી જાઉં.
有人。